પહેલાં તો તમે આ સાડીની ડિટેલિંગ જોવો. ટોટલી હેન્ડવર્ક કોન્સેપ્ટની સાડીઝ જે છે, હા, એ હવે તમે પરચેસ કરી શકો છો ડિરેક્ટ એક મેન્યુફેક્ચર્ડ રેટમાં, કારણ કે આ કંપની જે છે એ ડિરેક્ટલી, મતલબ જે લોકો બિઝનેસ પર્પઝથી જોડાય છે, હા, એમને સેટ ટુ સેટ બધા આર્ટિકલ્સ પ્રોવાઈડ કરે છે. પણ હેવી રેન્જની સાડીઝ જો તમે અહીંયાથી સિલેક્ટ કરી અને સિંગલ પીસ મંગાવવા ઈચ્છતા હો તો તમે અહીંયાથી મંગાવી શકો છો. બધાને જ મારા જય શ્રી કૃષ્ણ અને કેમ છો તમે બધા? I hope કે તમને મારા વિડીયોઝ ગમે છે અને બહુ સારા એવા રિસ્પોન્સ આપો છો. તમે મને ખાસ કમેન્ટ કરીને પણ જણાવો કે તમે કયા સિટીથી તમે આપણી વિડીયો જોઈ રહ્યા છો, જેથી કરીને મને એક આઈડિયા આવે, કારણ કે બહુ બધા અલગ અલગ સિટી વાઇઝ અલગ અલગ ટેસ્ટ હોય છે. તો હું ટ્રાય કરીશ કે બધી જ ટાઈપના ટેસ્ટવાળા કલેક્શન જે છે, હા, એ હું તમને શો કરી શકું, કે જેથી કરીને તમારા જે પણ ફંક્શન આવે છે કે તમારે ડેલી રૂટીનના કલેક્શન જોઈએ છે કે તમારે બિઝનેસ પર્પઝથી પણ જે કલેક્શન જોઈતા હોય, મટીરિયલ જોઈતા હોય, રો મટીરિયલ જોઈતા હોય કે સાડી હોય, લહેંગા હોય, જે પણ વેરાયટીઝ તમે પરચેસ કરવા ઈચ્છતા હો એ તમે અહીંયાથી પરચેસ કરી શકો. હવે આ સાડી તો તમે જોઈને, આ છે Rajbanni Textile Hubની સાડી કે જે વેરાયટી બારે રિટેલ સ્ટોરમાં જે છે 10-10, 12-12 હજારમાં સેલ થાય છે, હા, એ જ વેરાયટી અહીંયાથી તમને મળી જાય છે ડિરેક્ટ મેન્યુફેક્ચર રેટમાં. તો તમે ક્યારે પણ Surat આવો છો તો એક વખત અહીંયા લાઈવ વિઝિટ જરૂર કરજો. બીજા બધા કલેક્શન તો આપણે અહીંયાથી સેટ વાઇઝ જ મળશે અને હેવી રેન્જની સાડી જે છે એ જ તમે ખાલી સિંગલ પીસ લઈ શકશો. બાકી બધા જ આર્ટિકલ્સ જે છે એ તમારે સેટ વાઇઝ અહીંયાથી પરચેસ કરવાના રહેશે. જો તમારે લહેંગા અને ગાઉન્સના કલેક્શન જોવા હોય તો એ પણ તમે અહીંયાથી સિંગલ પીસ પરચેસ કરી શકો છો. એમાં કોઈ રેન્જ વાઇઝ લિમિટ નથી, તો એના માટે તમે અહીંયા વિઝિટ કરી શકો છો. અધરવાઇઝ ઓનલાઈન વિડીયો કોલની સુવિધા અવેલેબલ છે. અને આવા જે છે ને હેન્ડવર્કવાળા કોન્સેપ્ટ જ આજના વિડીયોમાં હું બતાવવાની છું, કારણ કે લગ્ન પ્રસંગમાં લોકો આ જ ટાઈપની વેરાયટીઝ ફાઇન્ડ આઉટ કરી રહ્યા હોય છે. આ સાડીની રેન્જ પણ હું સાથે સાથે શેર કરીશ, તો ખાસ એન્ડ સુધી વિડીયો જરૂરથી જોજો અને આવો કલેક્શન જોવાનું સ્ટાર્ટ કરીએ. તો કલેક્શન જોવાનું આપણે સ્ટાર્ટ કરીએ. પહેલાં તો હું તમને કહી દઉં કે અહીંયા જે પણ વેરાયટીઝ તમે જોશો એ આવી રીતે સેટ વાઇઝ લેવું પડશે. અમુક એવી કોસ્ટિંગવાળી હોય છે કે જે હેવી કોસ્ટિંગમાં આવે છે, જે વધારે રેન્જમાં હશે, હા, એ તમે અહીંયાથી સિંગલ સિંગલ પીસ પરચેસ કરી શકશો. બાકી બધું જ તમારે સેટ વાઇઝ જ અહીંયાથી પરચેસ કરવું પડશે. એક જ ડિઝાઇનમાં તમને અહીંયા મલ્ટિપલ કલર ઓપ્શન જે છે એ અવેલેબલ થઈ જશે, તો તમે તમારા હિસાબથી અહીંયાથી જે પણ ડિઝાઇન સિલેક્ટ કરશો એ તમને અવેલેબલ થશે. આવો કલેક્શન જોઈએ અને કલેક્શનમાં પણ તમને જે પણ આર્ટિકલ ગમે છે એનો ખાસ સ્ક્રીનશોટ લેવાનું નહીં ભૂલતા. આમાં હું આજે તમને જે આર્ટિકલ્સ બતાવું છું એ હેન્ડવર્કવાળા તો છે જ, પણ એના બેઝ મટીરિયલ જે છે, હા, એ તમને ડિફરન્ટ ડિફરન્ટ મળવાના છે. અહીંયા તમે જોઈ શકો છો કટદાનાનું કામ છે, સાથે સાથે અહીંયા જરકન ડાયમંડ્સનું કામ છે, મોતીઓનું કામ કરેલું છે. ઓવરઓલ તમે જોશો તો અહીંયા આપણે જરી વિવિંગના નાના નાના બુટ્ટાઓનો કોન્સેપ્ટ તમને મળી જશે. સાથે સાથે ઇવન બોર્ડર પણ તમને બહુ જ ફાઇન વર્કમાં તમને જોવા મળશે અને આમાં કલર ઓપ્શન પણ અવેલેબલ છે. બધી જ સાડીઝ જેટલી પણ હું તમને બતાવું છું બધામાં કલર ઓપ્શન તમને મળી જશે. હું સ્પેશિયલી અત્યારે વેડિંગ કલેક્શનના અકોર્ડિંગ હું આ સાડીઝને કવર કરું છું. જો તમે ઘરે બેસીને પણ આ ટાઈપની વેરાયટી સેલ કરવા ઈચ્છતા હો તો અહીંયા જરૂરથી કોન્ટેક્ટ કરો. અચ્છા, સાડીઝમાં તો બેઝિકલી અહીંયા 80 રૂપીસથી આર્ટિકલ્સ મળવાના સ્ટાર્ટ થાય છે, પણ અહીંયા તમે જે આર્ટિકલ અત્યારે જોઈ રહ્યા છો, આ બધા હેન્ડવર્ક કોન્સેપ્ટમાં છે. હેન્ડવર્કવાળી સાડીઝ જે છે એ 700 એટલે કે 700 રૂપિયાથી અહીંયા તમને મળવાની સ્ટાર્ટ થઈ જશે. જેમ કે આ જે છે જોર્જેટ બેઝડ ફેબ્રિક છે અને લાઇટ વેટેડ કપડાની સાથે તમને બહુ જ મતલબ એટલું ફાઇન વર્ક મળશે ને કે તમે જોતા જ રહી જશો. પછી આ જોઈ શકો છો, નેક્સ્ટ કટદાનાનું કામ છે અને સાથે સાથે જે છે તમને અહીંયા ડાયમંડ્સનું કામ પણ મળી જશે. કટ બોર્ડર લીધેલી છે, રેડ કલરમાં છે અને સાથે ઓવરઓલ આખી સાડીમાં તમે જોઈ શકો છો, ટોટલી હેન્ડવર્ક કોન્સેપ્ટ છે. એક જાલ કોન્સેપ્ટ જે હોય ને, હા, એ જાલ કોન્સેપ્ટમાં તમને આખી સાડીમાં વર્ક મળી જશે. અને આ સાડીઝની બારે જે છે રિસેલમાં આરામથી 8થી 9 હજારની નીચે તમને આ વેરાયટી નહીં મળશે. શિમરી ફેબ્રિક ઉપર આ ડિઝાઇન કરવામાં આવ્યું છે અને આમાં તમને અલગ અલગ વેરાયટીઝ પણ જોવા મળી જશે. વિથ બ્લાઉઝ બધા આર્ટિકલ્સ બતાવું છું અને આ સાડીનું જો બ્લાઉઝ પણ જે છે તમને આવી રીતે વર્કવાળું મળવાનું છે. હેન્ડવર્ક કોન્સેપ્ટના જેટલા પણ આર્ટિકલ્સ હું તમને અત્યારે બતાવું છું, એમાં બધામાં ડિફરન્ટ ડિફરન્ટ રીતે વર્ક કરવામાં આવેલું છે બધા જ આર્ટિકલ્સમાં. તો તમે અહીંયા વિડીયો કોલ કરીને પણ આરામથી કલેક્શન ઓર્ડર કરી શકો છો. રેન્જની વાત કરું તો તમે જોઈ શકો છો, આ જે છે 3351 રૂપિયાની છે. આ સાડી બારે રીસેલરમાં જે છે આરામથી 10-10 હજાર, 12-12 હજારમાં સેલ થાય છે, because આ ટોટલી હેન્ડવર્ક કોન્સેપ્ટ છે. આ ટાઈપની વેરાયટીઝ જે છે ને તમે મતલબ પાર્ટીવેર કોન્સેપ્ટમાં આરામથી પહેરી શકો છો. કોઈના રિસેપ્શનમાં પહેર્યું હોય તો પણ ફાઇન લાગશે. ઇવન ગિફ્ટિંગ પર્પઝથી પણ તમે કોઈને આપો છો તો એ 100% પહેરીને ખુશ જ થવાના છે. જો તમને બનારસી કોન્સેપ્ટમાં કંઈક ડાયમંડ વર્કવાળું કોમ્બિનેશન જોતું હોય તો એ પણ તમને અહીંયા મળી જશે. આમાં જે છે સિક્વન્સની જેમ જેમ સિક્વન્સ આવે છે ને, નાના નાના સિક્વન્સ, એવી જ રીતે અહીંયા તમને જે છે સિરોસ્કી ડાયમંડ્સનું કામ મળી જશે. ઓવરલુક તમે જોઈ શકો છો, આખી સાડી ટોટલી એક બનારસી લુકમાં બનાવ્યું છે અને આમાં હેવી જરી વિવિંગ કોન્સેપ્ટ રહેશે. લાઇટ વેટેડ ફેબ્રિક છે, ફિનિશ લેવલ 100% બેસ્ટ મળશે. તમે બેક સાઈડથી પણ જોઈ શકો છો, આખી સાડી પ્રોપર ફિનિશની સાથે જ તમને અહીંયા મળશે. ઇવન હેંગિંગ એક્સેસરીઝ તમે જુઓ, બહુ ફાઇન રીતે તમને આ ટાઈપનું હેંગિંગ એક્સેસરીઝ પણ મળી જશે. તો તમે અહીંયાથી ઇઝીલી જે છે પરચેસ કરી શકો છો. બહુ બધા લોકો એ બોલતા હોય છે કે ભાઈ, રેટ કેમ નથી બતાવતા? એકચ્યુઅલી આ જે સ્ટોર છે એ ટોટલી મેન્યુફેક્ચરર છે અને એ અહીંયાથી જે છે બધું જ બલ્ક વાઇઝ જ સેલ કરે છે. તો તમારે જો આ ટાઈપની વેરાયટીઝ જોતી હોય ને તો તમારે સેટ વાઇઝ પરચેસ કરવી પડશે. વાઇઝ તમારે કોઈ પણ આર્ટિકલના રેટ જાણવા હોય તો એનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીન પર જે નંબર દેખાય છે ત્યાં તમે કોન્ટેક્ટ કરશો તો બધી જ જાણકારી ઘરે બેસીને મળી જશે. સેટ વાઇઝ તો તમે પરચેસ કરી જ શકો છો, પણ જો તમારે સિંગલ પીસ જોતા હોય ને તો તમારે થોડીક રેન્જ પ્લસ કરવી પડશે અને હેવી રેન્જની જે સાડીઝ છે એ તમે અહીંયાથી સિંગલ પીસ પણ પરચેસ કરી શકશો. નેક્સ્ટ જે આર્ટિકલ છે એ ટોટલી તમને light weighted cotton based slub કોટનમાં જે છે ડિઝાઇન કરવામાં આવેલું છે. ખાટલી વર્કનું કામ કરેલું છે. એમ ઇવન તમે જોઈ શકો છો, આ બધા જ આર્ટિકલ્સ છે ને એમાં તમને હેન્ડવર્ક હું બતાવું છું, ડિટેલિંગ બતાવું છું, એટલે તમને એક આઈડિયા મળે કે કઈ ટાઈપની એકચ્યુઅલી વેરાયટી છે.
હેવી પલ્લુની સાથે તમને અહીંયા જે છે ખાટલી વર્કનું કામ મળશે. ઓવરઓલ આખું પ્રિન્ટ કોન્સેપ્ટમાં જે છે, પ્રિન્ટ જે હોય છે, પ્રિન્ટના કોમ્બિનેશનમાં થ્રેડ વિવિંગનું કોન્સેપ્ટ અહીંયા યુઝ કરવામાં આવેલું છે. તો આવી ડિઝાઇનર કોન્સેપ્ટની સાડી જે છે તમે ઓલ ઓવર આખા સુરતમાં ફરશો ને તો પણ તમને જોવા નહીં મળશે. તમારે ફિગર કોન્સેપ્ટ જોતા હોય તો હું તમને આમાં થોડુંક બતાવું. જોઉં, આ સાઈડથી જોશો તો તમને પ્રોપર એક આઈડિયા આવશે અને એના કલર કોમ્બિનેશન્સ પણ તમને પ્રોપર સમજ આવશે. આ ટાઈપના ફિગર કોન્સેપ્ટના આર્ટિકલ્સ તમને અહીંયા મેન્યુફેક્ચર રેટમાં અવેલેબલ થાય છે અને આ જ સાડીઝ બારે જે છે 3 ગણા વધારે રેટમાં જે છે તમને મળતા હોય છે. ઇવન અહીંયા જે છે ને જેટલા પણ આર્ટિકલ્સ જોઈ રહ્યા છો ને, ઓલ ઓવર ઇન્ડિયામાં આ લોકો કેશ ઓન ડિલિવરી થ્રુ પણ આર્ટિકલ્સ પ્રોવાઈડ કરે છે. પણ એ ઓલરેડી જે મેં તમને કીધું કે સેટ વાઇઝ તમે પરચેસ કરશો તો સામે અહીંયા જોઈ શકો છો કે લહેંગાના કલેક્શન પણ છે, અહીંયા ગાઉનના કલેક્શન પણ તમને મળી જશે, ક્રોપ ટોપ છે, કુર્તીઝ છે, જે પણ વેરાયટીઝ જોતી હશે બધું જ ઇન વન રૂફ અવેલેબલ થવાનું છે. જ્યારે પણ Surat Gujarat આવો છો તો અહીંયા વિઝિટ કરવાનું બિલકુલ પણ નહીં ભૂલતા, Rajbanni Textile Hub. અને ટોટલી ડિસ્ક્રિપ્શનમાં જે છે અહીંયાનું એડ્રેસ તો મેં શો કર્યું છે, ઇવન સ્ક્રીન પર પણ તમને શો થતું હશે. આ ટાઈપની ડિઝાઇનર કોન્સેપ્ટની સાડીઝ જે છે એ તમને અહીંયા મેન્યુફેક્ચર રેટમાં મળી જશે. હજી એક ડિઝાઇન જોઈ લો ફટાફટ. આ ટાઈપના વેરાયટીઝ અને આ ટાઈપના કલેક્શન વધારે જોવા છે તો આપણી ચેનલ જે છે એને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. અને ખાસ જો તમારા પણ લગ્ન પ્રસંગ આવી રહ્યા છે તો આ ટાઈપની વેરાયટીઝ જે છે એ પરચેસ કરવા જ્યારે પણ Surat આવો છો તો અહીંયા વિઝિટ જરૂરથી કરજો. બાકી કોઈ જાણકારી જોતી હોય કે કોઈ પણ ઇન્ફોર્મેશન જોતી હોય તો સ્ક્રીન પર નંબર છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. આપણે મળશું આવા જ નવા નવા કલેક્શન્સની સાથે આગળની વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.